અત્યારે શ્રાદ્ધ પક્ષ ચાલે છે તો શ્રાદ્ધ પક્ષમાં પિતૃઓની સદગતિ માટે આપણે શ્રીમદ્ ભગવદ્ ગીતાના સાતમા અધ્યાયનો પાઠ કરીશું શ્રાદ્ધના દિવસે આપણે શ્રાદ્ધ નિમિત્તે જે ભોજન બનાવ્યું હોય એ ભોજન પ્રસાદ લેતા પહેલાં આ સાતમો અધ્યાયનો પાઠ કરવાનો અને સાતમો અધ્યાય સાંભળવાનું જે પુણ્ય મળે તે આપણે પિતૃઓને અર્પણ કરવાનું જેનાથી આપણા પિતૃઓની સદગતિ થાય છે તો હવે આપણે સાંભળીએ સાતમો અધ્યાય અને આપણે ભગવાનને પ્રાર્થના કરીશું કે સાતમો અધ્યાય સાંભળવાથી જે પુણ્ય પ્રાપ્ત થાય એ અમારા પિતૃને અમે અર્પણ કરીએ અને એમની સદગતિ થાય ભગવાન શિવજી કહે છે હે પાર્વતી હવે હું સાતમા અધ્યાયનું મહાત્મય કહું છું જે સાંભળવાથી કાનોમાં અમૃત રાશિ ભરાઈ જાય છે પાટલી પુત્ર નામે એક દુર્ગમ નગર છે તેનું ગોપુર દ્વાર બહુ ઊંચું છે તે નગરમાં શંકુકર્ણ નામે એક બ્રાહ્મણ રહેતો હતો તેણે વૈશ્યવૃત્તિ દ્વારા ઘણું ધન મેળવ્યું હતું પરંતુ તેણે ક્યારેય ન તો પિતૃનું તર્પણ કર્યું કે ન દેવતાઓની પૂજા કરી તે ધનોપાર્જનમાં તત્પર રહી રાજાઓને ભોજન આદિ આપતો એક સમયની વાત છે તે બ્રાહ્મણ પોતાના ચોથા લગ્ન માટે પુત્રો અને બંધુઓ સાથે યાત્રાએ નીકળ્યો રસ્તામાં મધ્યરાત્રિએ જ્યારે તેઓ સૂતા હતા ત્યારે ક્યાંકથી આવીને સાપે તેને બાઈમાં દંશ દીધો તેના દંશથી એવી સ્થિતિ થઈ કે મણિ મંત્ર ઔષધિ વગેરેથી પણ એની શરીર રક્ષા અસાધ્ય જણાય તે પછી થોડી જ વારમાં તેનું પ્રાણ પંખેરું ઉડી ગયું કેટલાક સમય પછી તે સર્પયોનિમાં જન્મ્યો તેનું ચિત્ત ધનની વાસનામાં બંધાયેલું હતું તેણે પૂર્વના વૃત્તાંતને સમરણ કરીને વિચાર્યું કે મેં જે ઘરની બહાર કરોડોની સંખ્યામાં ધન ડાટી રાખ્યું છે તેનાથી આ પુત્રોને વંચિત કરી હું જાતે જ તેની રક્ષા કરીશ એક દિવસ સર્પયોનીથી પીડિત થઈ પિતાએ સપનામાં પોતાના પુત્રોની સામે આવી અને પોતાની ઈચ્છા જણાવી ત્યારે તેના નિરંકુશ પુત્રોએ સવારે ઊઠી અને ઘણા વિષમ્યની સાથે

અને લોભ બુદ્ધિ થી દર ખોદવાનું શરૂ કર્યું ચારે પેલા દર માંથી એક ભયાનક સાપ નીકળ્યો અને કહે છે હેરખ તું કોણ છે શા માટે આવ્યો છે અને દર કેમ ખોદે છે તને કોને મોકલ્યો છે આ બધું મને કહે તો પુત્ર કહે છે કે હું આપનો પુત્ર છું મારું નામ શિવ છે રાત્રે જોયેલા સપનાથી વિસ્મિત થઈ અહીં લેવાના હેતુથી આવ્યો છું પુત્રની આ વાત સાંભળી તે સાપ હસીને ઉચ્ચ સ્વરે સ્પષ્ટ વાણીમાં આ પ્રમાણે કહે છે જો તું મારો પુત્ર હોય તો જલ્દીથી મને બંધનમાંથી મુક્ત કર હું પૂર્વજન્મના ડટાયેલા ધનની રક્ષા માટે જ સર્પયોનીમાં જન્મ્યો છું તો પુત્ર પૂછે છે કે પિતાજી આપની મુક્તિ કઈ રીતે થશે તેનો ઉપાય મને બતાવો કારણ કે હું આ રાત્રિમાં બધાને છોડીને આપની પાસે આવ્યો છું તો પિતા કહે છે કે બેટા ગીતાના અમૃતમય સાતમા અધ્યાય સિવાય મને મુક્ત કરવા તીર્થ દાન તપ અને યજ્ઞ કોઈ પણ રીતે સમર્થ નથી ફક્ત ગીતાનો સાતમો અધ્યાય જ પ્રાણીઓને જરા મૃત્યુ વગેરે દુઃખોમાંથી મુક્ત કરનાર છે પુત્ર મારા શ્રાદ્ધના દિવસે સાતમા અધ્યાયનો પાઠ કરનાર બ્રાહ્મણને ભોજન કરાવજે તેનાથી નિસંદેહ મારી મુક્તિ થશે એ વત્સ પોતાની શક્તિ અનુસાર પૂર્ણ શ્રદ્ધા સાથે વેદવિદ્યામાં પ્રવીણ બીજા બ્રાહ્મણોને પણ ભોજન કરાવજે સર્પયોનિમાં પડેલા પિતાના આ વસન સાંભળી બધા પુત્રોએ એની આજ્ઞા અનુસાર અને એથી પણ વિશેષ કર્યું જ્યારે શંકુકર્ણ પોતાના સર્પ શરીરનો ત્યાગ કરીને દિવ્ય દેહ ધારણ કર્યો અને બધું ધન પુત્રોને આધીન કરી દીધું પિતાએ કરોડોની સંખ્યામાં જે ધન વહેંચી આપ્યું હતું તેનાથી તે સદાચારી પુત્રો ઘણા પ્રસન્ન થયા તેમની બુદ્ધિ ધર્મ કાર્યમાં લાગેલી હતી તેથી તેમણે વાવ કુવા સરોવર યજ્ઞ તથા દેવ મંદિર માટે એ ધનનો ઉપયોગ કર્યો અને અન્ન ક્ષેત્ર પણ ખોલાવ્યા તે પછી સાતમા અધ્યાયનો હંમેશા જપ કરતા મોક્ષને પામ્યા હે પાર્વતી આ તમને સાતમા અધ્યાયનું મહાત્મય સમજાવ્યું કે જેને સાંભળવા માત્રથી મનુષ્ય સર્વ પાપોથી મુક્ત થઈ જાય છે સાતમો અધ્યાય જ્ઞાન વિજ્ઞાન યોગ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે હે પાર્થ મારામાં મન લગાડી મારો આશ્રય લઈ યોગ સાધતા તું સંશય રહિત થઈને મને સમગ્રપણે જે રીતે જાણી શકે તે સાંભળ હું તને વિજ્ઞાન એટલે કે અનુભવ જ્ઞાન સહિત આ સંપૂર્ણ કહું છું તેને જાણ્યા પછી આ લોકમાં બીજું વિશેષ જાણવા જેવું બાકી રહેતું નથી હજારો મનુષ્યમાં કોઈક જ સિદ્ધિ માટે યત્ન કરે છે અને યત્ન કરતા સિદ્ધોમાં પણ કોઈક જ મને સત્ય સ્વરૂપે જાણે છે પૃથ્વી જળ અગ્નિ વાયુ આકાશ મન બુદ્ધિ અને અહંકાર એમ આઠ પ્રકારે વિભાગ પામેલી મારી આ પ્રકૃતિ છે આ પ્રકૃતિ અપરા એટલે જડ છે પણ હે મહાબાહો આથી બીજી મારી પરા ચેતન પ્રકૃતિને જીવરૂપ તું જાણ કે જેના વડે આ જગત ધારણ કરાય છે સર્વભૂતો આ બે પ્રકૃતિરૂપ ઉત્પત્તિ સ્થાન વાળા છે એમ તું જાણ અને સમગ્ર જગતનો ઉત્પાદક તથા સૌહારક હું છું હે ધનજ્ય મારાથી અધિક શ્રેષ્ઠ બીજું કંઈ નથી દોરામાં મણકાઓના સમૂહની પેઠે આ સર્વ મારામાં પરોવાયેલું છે એ કુંતી પુત્ર જળમાં રસ હું શું ચંદ્ર અને સૂર્યમાં તેજ હું શું વેદોમાં પ્રવણ ઓમકાર આકાશમાં શબ્દ અને પુરુષોમાં પુરુષ તત્વ હું શું વળી પૃથ્વીમાં પવિત્ર ગંધ અને અગ્નિમાં તેજ હું છું સર્વ પ્રાણીઓમાં જીવન અને તપસ્વીઓમાં તપ હું છું હે અર્જુન સર્વ ભૂતોનું સનાતન બીજ કારણ તું મને જાણ બુદ્ધિમાનોની બુદ્ધિ અને તેજસ્વીઓનું તેજ હું છું કામ અને રાગ વિનાના બળવાનોનું બળ હું છું હે ભરત શ્રેષ્ઠ પ્રાણીઓમાં રહેલો ધર્મ અનુકૂળ જે કામ અન્નપાન આદિની ઈચ્છા તે પણ હું છું વળી સાત્વિક રાજસિક તથા તામસિક જે ભાવો છે તેઓ મારાથી જ ઉપજેલા છે એમ તું જાણ હું તેઓમાં નથી પરંતુ તેઓ મારામાં છે આ સર્વ જગત આ ત્રિગુણમય ભાવોથી મોહિત છે માટે એનાથી પર અને વિકાર રહિત મને જાણતું નથી કેમ કે મારી આ ગુણમયી દેવી માયા ઓળંગવી મુશ્કેલ છે જેઓ મારા શરણે આવે છે તેઓ આ માયાને ઓળંગે છે માયાએ હરેલા જ્ઞાનવાળા મૂળ પાપી અને આસુરી ભાવનો આશ્રય કરનારા અધમ પુરુષો મારા શરણે આવતા નથી હે ભરત શ્રેષ્ઠ અર્જુન ચાર પ્રકારના પુણ્યશાળી મનુષ્ય મને ભજે છે આર્ત એટલે દુઃખી જિજ્ઞાસુ ધનની ઈચ્છાવાળો અને જ્ઞાની તેઓમાં સદા ધ્યાનમાં જોડાઈ રહેનારો અને એકનિષ્ઠ ભક્તિવાળો જ્ઞાની ઉત્તમ છે કેમ કે જ્ઞાનીને હું અત્યંત પ્રિય છું અને તે મને અત્યંત પ્રિય છે એ બધાય ઉત્તમ છે પરંતુ જ્ઞાની તો મારો આત્મા જ છે એવો મારો મત છે કેમ કે તે એકાગ્ર ચિત્તવાળો થઈ સર્વોત્તમ ગતિરૂપ મને જ આશ્રય કરી રહ્યો છે બહુ જન્મોના અંતે આ બધું વાસુદેવ છે એવા જ્ઞાનવાળો જ્ઞાની મને પામે છે તે મહાત્મા અતિ દુર્લભ છે તે તે કામનાઓ વડે હરાયેલા જ્ઞાનવાળા અને પોતાની પ્રકૃતિ વડે બંધાયેલા મનુષ્ય તે તે નિયમનો આશ્રય કરી બીજા દેવતાઓના શરણે જાય છે જે જે મનુષ્ય જે જે સ્વરૂપની પૂજા ભક્તિ શ્રદ્ધાપૂર્વક કરવા ઈચ્છે છે તેની તે તે સ્વરૂપ વિશેની શ્રદ્ધાને હું દઢ કરું છું તે શ્રદ્ધાથી યુક્ત થઈ તે તેનું આરાધન કરે છે અને તે દેવતા દ્વારા મેજ નિર્માણ કરેલા ઈચ્છિત ભોગો પામે છે પરંતુ તે અલ્પ બુદ્ધિવાળાઓનું તે ફળ નાશવંત હોય છે દેવોને પૂંજનારા દેવોને પામે છે પણ મારા ભક્તો મને પામે છે મારું સર્વોત્તમ નિર્વિકાર સ્વરૂપ નહીં જાણતા અજ્ઞાનીઓ અપ્રગટ એવો મને પ્રગટ થયેલો માને છે યોગમાયાથી ઢંકાયેલો હું સર્વને પ્રત્યક્ષ નથી તેથી આ મૂળ લોક અજન્મા અને અવિનાશી મને સંપૂર્ણ જાણતા નથી હે અર્જુન ભૂતકાળના વર્તમાન કાળના તથા ભવિષ્યકાળના બધા ભૂતોને હું જાણું છું પરંતુ મને કોઈ જાણતું નથી હે શત્રુઓને તપાવનાર ભરતવંશી ઈચ્છા અને દ્વેષથી ઉત્પન્ન થતા રાગ દ્વેષાદિ જોડકાના મોહ વડે સર્વ પ્રાણીઓ સૃષ્ટિમાં અત્યંત મોહ પામે છે પરંતુ જે કર્મવાળા મનુષ્યોનું પાપ નાશ પામ્યું હોય છે તેઓ રાગ દ્વેષ સિંહ જોડકાના મોહથી છૂટી દઢ વ્રતવાળા થઈ મને ભજે છે જેઓ મારો આશ્રય કરી ઘટપણ તથા મરણથી છૂટવા યત્ન કરે છે તેઓ તે બ્રહ્મને અધ્યાત્મને તથા સમગ્ર કર્મને સંપૂર્ણ જાણે છે જેવો અધિભૂત અધિદેવ અને જાણે છે મારામાં લીન બને છે એ પ્રમાણે ઉપનિષદ બ્રહ્મવિદ્યા તથા યોગશાસ્ત્ર રૂપ શ્રીમદ ભગવદ્ ગીતામાં શ્રી કૃષ્ણ તથા અર્જુનના સંવાદ વિશે જ્ઞાન વિજ્ઞાન યોગ નામનો સાતમો અધ્યાય સંપૂર્ણ શ્રી સદગુરુ દેવની જય આગળના વિડીયો જોવા માટે આ ચેનલને સબ્સ્ક્રાઇબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો